વલસાડ જિલ્લાની ખ્યાતનામ સરસ્વતી ઇન્ટરનેશનલ સ્કૂલનો વાર્ષિક ઉત્સવ યોજાયો. વલસાડની સરસ્વતી ઇન્ટરનેશનલ સ્કૂલનો વાર્ષિકોત્સવ વલસાડ જિલ્લા પોલીસ વડા ડોક્ટર કરણરાજ વાઘેલાના અધ્યક્ષ સ્થાને યોજાયો હતો. તેમણે કોઈપણ વિદ્યાર્થી ડોક્ટર, એન્જિનિયર, ડાન્સર કે ફોટોગ્રાફર બને તે પહેલાં સારો માણસ બને તે ખૂબ જ જરૂરી છે અને સરસ્વતી ઇન્ટરનેશનલ સ્કૂલ એ ફરજ ખૂબ સારી રીતે નિભાવી રહી હોવાનું જણાવી શાળાને અભિનંદન આપ્યા હતા. વિદ્યાર્થીઓને સંબોધતા તેમણે જણાવ્યું કે નર્સરીથી બાળક સ્કૂલમાં દાખલ થાય છે ત્યારથી ધોરણ બાર સુધી ભણે છે. સૌથી વધુ સમય એનો શાળામાં પસાર થાય છે. આ સમય દરમિયાન શાળામાં જે સંસ્કાર મળે છે તેના પરથી એનું ડેવલપમેન્ટ થાય છે. એ સંસ્કાર જ વિદ્યાર્થીને આગળ લઈ જાય છે. કોઈપણ વિદ્યાર્થી ડૉક્ટર, એન્જિનિયર, ડાન્સર કે ફોટોગ્રાફર બને તે પહેલાં સારો માણસ બને તે ખૂબ જરૂરી છે અને હું જાણું છું કે સરસ્વતી ઇન્ટરનેશનલ સ્કૂલ એ ફરજ ખૂબ સારી રીતે નિભાવી રહી છે. આ શાળાને અભિનંદન એટલા માટે આપું છું કે તેઓ શિક્ષણની સાથે સાથે બાળકોમાં સંસ્કારનું સિંચન કરી રહ્યા છે. આખું વિશ્વ એક ગામડું છે એ મુજબ ગ્લોબલ વિલેજનો મેસેજ આપી ભારત સહિત વિશ્વના અનેક દેશોના કલ્ચર દર્શાવતી નાના ભૂલકાઓએ રજૂ કરેલી કૃતિના એમણે ભરપેટ વખાણ કર્યા હતા. ટીમ ભાવના અને લીડરશીપ શીખવા માટે આવા સાંસ્કૃતિક કાર્યક્રમ વિદ્યાર્થીઓ માટે ખૂબ જ જરૂરી હોવાનું ડીએસપીએ જણાવ્યું હતું. ખાસ લંડનથી આવેલા શિક્ષણશાસ્ત્રી અને એસ્ટ્રોફિઝિસિસ્ટ પ્રોફેસર રાજેશ દુબેએ વિદ્યાર્થીઓને સંબોધતા જણાવ્યું કે મા સરસ્વતીની સ્પેલિંગને આલ્ફાબેટ પ્રમાણે જોવામાં આવે તો તેનો સરવાળો એકસો ને અગિયાર થાય છે. આ ત્રણ એકડા એ એજ્યુકેશન સિસ્ટમના ત્રણ પિલર છે, જેમાં પહેલો પિલર શિક્ષકો, બીજો પિલર વાલીઓ અને ત્રીજો પિલર વિદ્યાર્થીઓ છે. આ આખી સિસ્ટમ એના ઉપર ટકેલી છે. વિદ્યાર્થીઓએ હંમેશા મગજમાં રાખવું કે જીવનમાં શિક્ષક અને માતા પિતાથી મહાન બીજું કોઈ જ નથી. શાળાના ભૂલકાઓ સહિત તમામ વિદ્યાર્થીઓએ એકથી એક ચડિયાતી કૃતિ રજૂ કરી સૌની તાળીઓ વગાડવા માટે મજબૂર કરી દીધા હતા. ખાસ કરીને ગરબા અને રામાયણની કૃતિએ ઉપસ્થિતોએ સ્ટેન્ડિંગ ઓવેશન આપી વાહવાહી કરી હતી. આ પ્રસંગે આઈપીએસ અંકિતા મિશ્રા, અધિક કલેક્ટર અનસુયા જહા, નાયબ કલેક્ટર શાહ, ડીવાયએસપી ભાર્ગવ પંડ્યા, અગ્રણી ગૌરવભાઈ પંડ્યા, એડવોકેટ અયાઝ શેખ, બિલ્ડર ગિરીશભાઈ સોલંકી, નિલેશભાઈ વાછાણી સહિત અનેક અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. શાળાના આચાર્ય સુરેખા સૈનીએ શાળાનો એન્યુઅલ કાર્ડ રજૂ કરી સ્કૂલની પ્રવૃત્તિઓ અંગે સૌને માહિતગાર કર્યા હતા. તેમણે શાળાના ટ્રસ્ટી ગિરીશભાઈ પંડ્યા વતી ઉપસ્થિત મહેમાનો, વિદ્યાર્થીઓ અને વાલીનો ખૂબ આભાર માન્યો હતો.
સરસ્વતી ઇન્ટરનેશનલ સ્કૂલમાં ગત શૈક્ષણિક વર્ષ દરમિયાન ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહ અને સામાન્ય પ્રવાહમાં ટોપ ફાઇવ આવેલા વિદ્યાર્થીઓને પારિતોષિક આપી સન્માનવામાં આવ્યા હતા. જેમાં વિજ્ઞાન પ્રવાહમાં અનુક્રમે વ્યોમ દેસાઈ, દિયા ભાનુશાલી, હર્ષ ચોકસી, ઝીલ પટેલ અને ઓમ જાની, જ્યારે બાર કોમર્સમાં અનુક્રમે સૃષ્ટિ કુમારી, પ્રિયાંશ માલી, લઈ ત્રિવેદી, કૃતિ સીતાપરા અને દિશા યાદવને શાળા દ્વારા કેશ પ્રાઇઝ આપી સન્માનવામાં આવ્યા હતા. આ ઉપરાંત પુષ્પેન્દ્ર શાહ અને યુગ વાછાણીને નેશનલ કક્ષાએ સાયન્સ પ્રોજેક્ટ સિલેક્ટ થવા બદલ, જ્યારે સ્કેટિંગમાં બ્રોન્ઝ મેડલ મેળવવા બદલ રુચિ ભાનુશાલીને એપ્રિશિએશન એવોર્ડ આપવામાં આવ્યો હતો.
Thank you very much, sir. Pandya sir, I P S officer Ankita Mishra madam, Bhargav Pandya સાહેબ, Tejal Pandya madam, principal Saini madam, I think, okay, Kotadiya સાહેબ, વાછાની સાહેબ, કદાચ હું ખોટું નામ ના બોલતો, અને ગૌરવ પંડ્યા સાહેબ. ફર્સ્ટ ટાઈમ આ વર્ષનું પહેલું એન્યુઅલ ફંક્શન અટેન્ડ કરી રહ્યો છું. આની પહેલાં એક એથ્લેટિક મીટ અટેન્ડ કરી છે અને I think one of the best function I have attended in Valsad S P, one of the best cultural event I have attended, including the Navratris also. I think one of the finest cultural event I have seen that is in this school. સ્કૂલનું બિલ્ડિંગ મેં જોયું આખું, બહુ જ સરસ બિલ્ડિંગ છે. I never new કે વલસાડ સિટીની અંદર આટલી સારી, આટલી મોટી સ્કૂલ છે, જે આટલા બધા બ્રાઇટ સ્ટુડન્ટ્સ છે અને જે આટલા બધા બ્રાઇટ ટીચર્સ પણ છે. ખૂબ જ સરસ એન્યુઅલ કલ્ચરલ ઇવેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે અને આઈ એમ વેરી લકી કે એક સળંગ એક દોઢ કલાક મારું આખું પોલીસિંગ, મર્ડર, રેપ, કિડનેપિંગ બધું મૂકીને એક કલાક માટે બધા તમારા પેરેન્ટ્સના નાના નાના બાળકોને રમતા નાચતા જોઈ શક્યો. ખૂબ મજા આવી. એન્કર્સ પણ એટલા સરસ છે. અંશી, પછી કૃષ્ણા, પછી કૃષ્ણાભાઈ, હે ને, કૃષ્ણાભાઈ, અંતરા, બહુ બહુ સરસ એન્કરિંગ કરી રહ્યા છે એ લોકો પણ. અંશીને તેની બેન બેન જેલસ થતી હશે, કોમ્પિટિશન વધારે છે નહીં અંશી? અંશીની બેન છે ને ટ્વિન સિસ્ટર, ઘરમાં જ કોમ્પિટિશન છે. અંશી is getting awards અને અંશીની બેન રહી જાય છે. સૌથી વધારે આનંદની વસ્તુ એ છે કે બધા ટીચર્સ પણ અહીંયા પરફોર્મ કરી રહ્યા હતા. એક યલો સારી એન્ડ ગ્રીન બ્લાઉઝમાં ટીચર હતા, બહુ સરસ ડાન્સ કરાવતા હતા એમને. બધા ટીચર્સ બહુ સરસ પરફોર્મન્સ કરી રહ્યા હતા અને that shows કે કેટલી બધી એફર્ટ તમે આપી છે છોકરાઓને શીખવાડવામાં. અને જે રીતે મેડમે, પ્રિન્સિપલ મેડમે આખું એન્યુઅલ રિપોર્ટ કાર્ડ એમણે જ્યારે આપ્યું, I could see કે એમણે જે વર્ડ યુઝ કર્યો ને, હોલિસ્ટિક. એક બાળકને જ્યારે પાંચ વર્ષનું થાય અને એ પછી એને નર્સરી, પછી જુનિયર કેજી, પછી સિનિયર કેજી, હવે છ વર્ષે ફર્સ્ટ સ્ટાન્ડર્ડમાં આવે છે અને પછી છે ટ્વેલ્થ સ્ટાન્ડર્ડ સુધી જાય છે, તો જે સમય એનો સૌથી વધારે પસાર થાય છે સ્કૂલમાં થાય છે, અને સ્કૂલની અંદર એને જે સંસ્કારો મળે છે એના બેઝ પર એનું આખું ડેવલપમેન્ટ થાય છે. મને પોતાને મારી જાત ઉપર રિગ્રેટ થાય છે કે મારી સ્કૂલિંગના ટાઈમમાં મેં ક્યારે કોઈ કલ્ચરલ ઇવેન્ટમાં પાર્ટ નથી લીધો, મેં ક્યારે કોઈ એથ્લેટિક ઇવેન્ટમાં પાર્ટ નથી લીધો, અને મને એવું લાગે છે કે એ બધું એટલે truly remarkable performance by all the kids, અને that shows the efforts put by the teachers in them. એટલે એક આખો હોલિસ્ટિક ડેવલપમેન્ટ એક બાળકનું જે જરૂરી છે, નાનપણથી જ્યારથી નર્સરીમાં જાય છે ત્યારથી માંડીને કોલેજમાં જાય છે ત્યાં સુધી, અને એ જે સંસ્કારો અહીંયા મળે છે એ સંસ્કારોથી જે બાળકની આગળ ગણતરી થાય છે કે બાળક એ વ્યક્તિ સારો બને છે કે નથી બનતો. એક સારો હ્યુમન બિંગ બનવું ખૂબ જરૂરી છે. અને મને એવું લાગે કે તમારી સ્કૂલ એ માણસ ડૉક્ટર બને, એન્જિનિયર બને, ડાન્સર બને, ગમે તે ફિલ્ડમાં આગળ જાય, કોઈ મોટો ફોટોગ્રાફર બને, કોઈ મોટો સાયન્ટિસ્ટ બને, પુષ્પેન્દ્રની જેમ કે યુગની જેમ, પણ એ માણસ પોતે એક સારો માણસ બનવો જોઈએ, પહેલાં એક સારો હ્યુમન બિંગ બનવો જોઈએ, અને એ તમારી સ્કૂલ ખૂબ જ સારી રીતે નિભાવી રહી છે. એટલે all credit to all the management. ખૂબ જ સરસ તમે બાળકોના શિક્ષણની સાથે સાથે એમના સંસ્કારનું અને એમના જીવન ઘડતરમાં તમે ખૂબ જ મહત્વનો ફાળો આપી રહ્યા છો. બહુ જ બધા પેરેન્ટ્સ, બે ત્રણ હજાર ક્રાઉડ છે અહીંયા, I think three thousand, around three thousand crowd છે, અને બધા પેરેન્ટ્સ એકદમ ખુશ છે. અને એ પેરેન્ટ્સને જો પેરેન્ટ્સની સામે જોઉં તો મને એવું લાગે છે એ લોકો પણ મારી જેમ એમનું જે નાનપણનું સપનું રહી ગયું હતું એમના બાળકોના બાળકોને પરફોર્મ કરતા જોઈને પૂરું કરી રહ્યા છે કે અમે આ વસ્તુ મિસ કરી હતી, અમને આવી સરસ્વતી સ્કૂલ એ વખતે ઓગણીસો એંસી નેવુંમાં નહોતી મળી. I think school બે હજાર પાંચમાં સ્ટાર્ટ થઈ છે, એટલે ઓગણીસો નેવુંથી બે હજારની પાંચની વચ્ચે ભણેલા જે પેરેન્ટ્સ છે એ બધાને આ સ્કૂલ નહોતી મળી, અને એના કારણે એમનું જે આ કલ્ચરલ એક્ટિવિટી હોય કે સાયન્સની એક્ટિવિટી હોય કે કોઈ પણ એક્ટિવિટી હોય અપાર્ટ ફ્રોમ the study, એ જે રહી ગયું હતું, મિસ કર્યું હતું એમણે, એ પોતાના બાળકો થકી અહીંયા જોવે છે. હું હમણાં આઈઆઈટી રોપડની સ્ટુડન્ટ આપણી સ્કૂલની છોકરીને મળ્યો, she is in I I T now, twelfth સાયન્સમાં અહીંયા ફર્સ્ટ રેન્ક લાવી હતી. એટલે અહીંયાથી જ તમને એક એક પેલું કહેવાય ને રોલ મોડલ કે શોધવાની જરૂર નથી. મને પંડ્યા સાહેબ કે તમે સાહેબ યુનિફોર્મ પહેરીને ઓફિસર તરીકે આવી જાઓ, બધાને એક રોલ મોડલ જેવું લાગશે, પણ I don't think this school needs a role model. તમારા અહીંના દરેકે દરેક સ્ટુડન્ટ્સ, અંશી હોય કે પુષ્પેન્દ્ર હોય કે યુગ હોય કે ક્રિષ્ના હોય કે રોપડની આઈઆઈટીની આપણી દીકરી હોય, એ બધા આ સ્કૂલના રોલ મોડલ્સ જ છે. તમે ટ્વેલ્થ સ્ટાન્ડર્ડમાં પાસ થયેલા કોઈ પણ વ્યક્તિ આઈઆઈટીમાં જશે કે મેડિકલમાં જશે કે કોઈ પણ ફિલ્ડમાં જશે, એ તમારા રોલ મોડલ અહીંયા અવેલેબલ જ છે. અને ખૂબ ખૂબ સરસ એક આખું પ્રોગ્રામ કરવામાં આવ્યો છે. અહીંયા જે પેરેન્ટ્સ બેઠા છે, મને નથી લાગતું કે આમાંથી કોઈને પણ મેથ્સની એક્ઝામમાં બાળકની કે સાયન્સની એક્ઝામમાં બોલાવીશું તો આવશે, કે સોશિયલ સાયન્સની એક્ઝામમાં બોલાવીશું આવશે, પણ આજે કલ્ચરલ ફંક્શન છે એટલે બધા જ પેરેન્ટ્સ પોતાના બાળકોને ડાન્સ કરતા, પોતાના બાળકોને પરફોર્મ કરતા જોવા આવ્યા છે, અને એ બહુ સરસ છે. અને સૌથી મોટી વસ્તુ, Not only Indian, આપણું ઇન્ડિયાનું ગુજરાતનું કલ્ચર નહીં, પણ મને એક સાથે અહીંયા સ્પેનનો ડાન્સ પણ જોવા મળ્યો, બ્રાઝિલનો ડાન્સ પણ જોવા મળ્યો, આફ્રિકન ડાન્સ પણ જોવા મળ્યો, સાઉદી અરેબિયાનો ડાન્સ પણ જોવા મળ્યો, જાપાનનો ડાન્સ પણ જોવા મળ્યો. એટલે એક જ સ્ટેજ ઉપર તમે આખું ઇન્ટરનેશનલ કલ્ચર ઊભું કર્યું છે અને આટલા સારા પરફોર્મન્સ એક સાથે within one hour across the world તમે પરફોર્મ કરે છે, એ પણ ફક્ત સિનિયર કેજીના kids, I think four years કે ફાઇવ યર્સ એજ હશે એમની. That shows કે કેટલું બધી એફર્ટ્સ સ્કૂલે મૂકી છે આની અંદર. અને એક આખું જે આપણું વર્લ્ડ પીસ અને આપણું આ ગ્લોબલ વિલેજ જે કહે છે કે દુનિયા એક હવે ગામડું બની ગયું છે, એક આખું અર્થ છે, એ આખે આખું પ્લેનેટ આપણું છે, it's it's a global village, એક આખું એક કમ્બાઈન થઈ ગયું છે. આ જ કીડ જ્યારે મોટો થશે, કોઈ બીજા કન્ટ્રીમાં જશે સ્ટડી માટે, તો એના કલ્ચર ખબર હશે. ઓકે, મેં આ ટાઈમમાં સ્પેનનું એક પરફોર્મન્સ કર્યું હતું. આજે એન્કરિંગ કરતા હતા, એમણે બે ત્રણ લાઈન પણ શીખી, પણ એમણે સ્પેનિશ શીખ્યા છે, જેપેનીઝ શીખ્યા છે. તો ભવિષ્યમાં એ બાબુ એ એ બાજુ પણ એ લોકો આગળ વધશે કે ચલો, મારે આ કરવું છે. મારો એક ફ્રેન્ડ છે, આઈપીએસ ઓફિસર છે, એણે માસ્ટર્સ કર્યું છે ફ્રેન્ચ લેંગ્વેજમાં and now is an I P S officer. એણે વચ્ચે ફ્રાન્સ કન્ટ્રીમાં જઈને આખું પોલીસિંગ પ્રેઝન્ટ કર્યું. એટલે it may be possible કે તમારા કિડ્સ આ કલ્ચર જોઈને એમાંથી ઇન્સ્પાયર થઈને આગળ વધે. એટલે બહુ ખૂબ જ સરસ આખું કલ્ચરલ એક્ટિવિટી જે કરી છે, ખૂબ જ સરસ કરી છે. અને મને નથી લાગતું કે ક્લાસમાં બેસવાથી, મેથ્સ, સાયન્સ, હિન્દી, ઇંગ્લિશ એ શીખવાથી.